અંદર અંદર વાતો કરો, અંદર અંદર વાતો કરો, અંદર અંદર વાતો કરો. ફોનથી કરવું પડે જો અમારે.
વ્યવસ્થિત નથી આવતું યાર.
નહીં, પેલો એમનો ચોરાઈ ગયો ને એટલે નહીં.
2 લાખનો ફોન ચોરાઈ ગયો ને પછી નહીં મજા આવતી.
આવી જાહે આમાં 2 લાખ.
જીવન.
ઋત્વિજભાઈએ દાખલ કરાવડાવી.
એ તમે હું છાપાના કેમ કટિંગ લો છો?
એ છાપાના કટિંગ નહીં.
એ
છાપાનું નહીં બતાવવાનું, છાપાનું નહીં બતાવવાનું.
તે આમાં છાપાનું નામ નહીં, ખાલી લખાણ.
ગમે તેવું હોય યાર.
નજીક લાવો, બહાર લાવો થોડો, થોડો બહાર આવો.
વાલશે નહીં હોય તો બી ચાલશે. હા, બસ પકડી હાથ પકડો.
થોડો આગળ આવી જાઓ.
બસ બસ, એટલો જ.
બસ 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 બસ.
ના ના, લેજો લેજો.
સ્વિચ જ દબાઈ.
તમારું નામને પરિચય આપો.
મારું નામ જૈન લલિત કુમાર છે. ઉત્સવ બંગલામાં રહું છું, વસ્ત્રાલ.
લલિતભાઈ, મહેશ જાંગડા દ્વારા તમારા સભ્યોના કરોડો રૂપિયાની ઠગાઈ થઈ છે. શું કાર્યવાહી થઈ રહી છે અને અત્યાર સુધીની કાર્યવાહીમાં શું આગળ વધ્યું અને આજે શું આપને જાણકારી મળી?
મારી જાણકારી હું આપી દઉં છું, પણ 29/8/2025ના રોજ અમે લોકો જે રામોલ પોલીસ સ્ટેશનમાં જે અરજી આપી હતી ત્યારે મારી કાચી લિખિતમાં હતી. પછી બીજા દિવસે અમે ટાઈપ રાઇટિંગમાં કરીને આપીને આવ્યા હતા. એ ટાઈપ રાઇટિંગમાં અરજી આપ્યા પછી અમે લોકો એસીપી, ડીસીપી, સીપી બધે બાજુ અરજી કરતા, અમારા સમાજના ભોગ બનનાર સાથે જઈને અરજી કરતા નિવેદન આપ્યું. નિવેદન આપ્યા પછી 13 તારીખના રોજ મારું રામોલ પોલીસ સ્ટેશનની અંદર નિવેદન લેવામાં આવ્યું. નિવેદન લીધા પછી અમારા સમાજના બીજા બી મારા સાથીદારો 20થી 25 જણા અરજી આપી. એ અરજીના અનુસંધાનમાં 4/10 નિવેદન આપ્યું. એ વાતના આજે એક મહિનો થઈ ગયો. એક મહિના દરમિયાન આજ દિન સુધી અમારી કોઈ પણ અરજીને ધ્યાનમાં લેવામાં આવી નથી અને 2 દિવસ પહેલાં ખાલી એવું જાણવામાં આવ્યું કે તમારી અરજી અમે આગળ એસીપીને આપી દીધી છે, ત્યાંથી તમારે હવે ડીસીપીને મળવાનું, ત્યાં જેસીપીને મળવાનું, સીપીને મળવાનું, પછી અહીંયા તમારું આવશે. પણ એની અમારી તે દરમિયાન બી અરજીઓ આપ્યા તદુપરાંત બી અમારી તપાસ અમારા સૂત્રો દ્વારા ચાલુ જ હતી. તો આજે સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે મહેશ કુમાર હાઈકોર્ટની અંદર જઈને 15 તારીખનું નિવેદન પણ લઈ આવ્યા છે ત્યાં હાજર થવા માટેનું. તો એ નિવેદન લઈ આવ્યા એનું મતલબ એવું થયું કે પોલીસવાળા એમને છાવરી રહ્યા છે, પોલીસવાળા છાવરી રહ્યા છે. આજે એક વસ્તુ કે આજે હાઈકોર્ટમાં કોઈ પણ કયા આધાર ઉપર પિટિશન દાખલ કરે, એટલે પિટિશન બી દાખલ કરતું હોય તો હાઈકોર્ટ એને ઓર્ડર કરતું હોય જે તે પોલીસ સ્ટેશન લાગતું હોય. તો આજે આ તપાસ રામોલમાં ચાલી રહી છે, તો રામોલ પોલીસ સ્ટેશન ધારતા તો આજે એક મહિનાની અંદર એનું કોઈ કાર્યવાહી કરી હોત, કડીબદ્ધ પકડી હોત, તો અત્યારે આ મહેશભાઈને છટકવાની બારી ના મળી હોત. હવે 15 તારીખ પહેલાં અગર એ 15 તારીખે હાજર થાય છે અને જો એને તમે ફરિયાદ અમારી નથી લેતા, નથી નોંધતા, તો એનું છટકવાનું એક મોકો મળી જાય છે. એટલે સમાજના કરોડો રૂપિયાનું કોઈ એમને પડી જ નથી. સમાજના કરોડો રૂપિયા જાય છે તો ભલે જતા, એટલે એનું અમારે શું સમજવું? અમારે પોલીસ તંત્ર ઉપર લાલ આંખ કાઢવી કે હાઈકોર્ટ ઉપર કરવી? કે હાઈકોર્ટે ધ્યાન ન દોર્યું, આ તો હાઈકોર્ટે ધ્યાન દોર્યું હોય તો રામોલવાળા એને ધ્યાનમાં ના લીધું હોય, ધ્યાનમાં ન લીધું હોય એટલા માટે આજે આ અમારે જોવું આવ્યું ને. આ તો ઠીક છે કે અમે અત્યારે આટલા આખા મહિનાથી ભાગદોડ કરી રહ્યા છે, અમે રોજ એકને એક વસ્તુ એની તપાસમાં લઈ રહ્યા છે અને બધું રામોલ પોલીસ સ્ટેશનને અમે આપી પણ રહ્યા છે. પણ રામોલ પોલીસ સ્ટેશન અમને એવું લાગે છે કે રામોલ પોલીસ સ્ટેશન અમારાથી માહિતી લઈને એને છાવરી રહી છે. આજે અમારો કરોડો રૂપિયાનું નુકસાન છે અને મહેશભાઈને તો શું છે, થોડું ઘણું વ્યવહાર કે જે પણ હોય, એટલે અમારે જો 15 તારીખે મહેશભાઈ હાજર થાય ને અમારે કાયદેસર અટક એના પગલાં લે અને એને જેલની પાછળ ઢકેલે અને અમારા પૈસા અમને કાં તો પરત મળે, એવું જો અમને ન્યાય મળે તો અમને મીડિયા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારું અમને ચોક્કસપણે અમને ન્યાય મળવું જોઈએ અને અમને વિશ્વાસ છે મીડિયા માધ્યમથી કે અમને નિરાશા નહીં મળે.
મયંકભાઈ, શું કહેશો, ફરાર આરોપી 2 મહિના બાદ રામોલ પોલીસ સ્ટેશનમાં હાજર થયો છે, સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો છે.
આ જેમ આજે અમને માહિતી મળી અમારા સૂત્રો થ્રુ કે મહેશભાઈ જાંગડા રામોલ પોલીસ સ્ટેશનની અંદર હમણાં થોડીક વાર પહેલાં હાજર થયા છે, તો અમારી આખી જૈન સમાજ જે અને એના વેપારીઓ જે એમને જેમ જેમ ખબર પડતી ગઈ તરત જ મોટી સંખ્યામાં ભેગા થઈ રહ્યા છે, થઈ ગયા છે. જેનાથી છેલ્લા 2 મહિનાથી સતત મહેશભાઈ જાંગડા ફરાર હતા, અમારા કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને સમાજથી દૂર હતા અને સમાજને અને એમના પરિવાર પણ કોઈ સપોર્ટ નહોતું આપતું. અમે અમારા મિત્ર મંડળે અને અમારા સમાજના વેપારીઓ બહુ સારી મહેનત કરીને પોલીસને પ્રેશર બનાવીને એવું એક દાખલો આપ્યો છે કે જૈન સમાજ એક છે અને એમની એકતાનો આ પરિચય આપ્યો છે. જેનાથી આ મેસેજ મળે છે કે આજે ફરાર મહેશભાઈ જાંગડા રામોલ પોલીસ સ્ટેશનની અંદર હમણાં થોડીક વાર પહેલાં રજૂ થયા છે અને આમ બધા વેપારીઓના મનમાં આક્રોશ છે કે અમને ન્યાય મળે અને કોઈ પણ છટકબારી તરીકે મહેશભાઈ જાંગડા થવાનું હોય તો રામોલ પોલીસ સ્ટેશન એને ના છટકવા દે અને એના પર સ્ટ્રિક્ટ અને કડકમાં કડક કાર્યવાહી કરે એ અમારું નમ્ર નિવેદન છે.
રામોલથી લઈને કમિશનર સુધી દરેક કક્ષાએ સમાજના સભ્યોએ રજૂઆત કરી છે અને ખાસ તો લલિત જૈન કે જેઓ પહેલેથી જ આ લડતમાં અગ્રેસર રહ્યા છે, આજે એમની જ ફરિયાદ લેવાઈ રહી છે. શું કહેશો?
લલિતભાઈ જૈન અમારા મોટા ભાઈ છે, વડીલ છે અને વેપારી પણ છે અને એમના પણ બહુ મોટી રકમ આ કૌભાંડની અંદર ફસાયેલી છે, જેમ અમારી બધા મિત્ર મંડળોની છે. એવી રીતે એમણે ડે વનથી, પહેલા દિવસથી બહુ સતત મહેનત કરીને સમાજના સંકળાઈને, સમાજને જોડે લઈને એમણે બહુ મહેનત કરી. આજે 2 મહિનાની મહેનત પછી એમનો રંગ, એમની મહેનત રંગ લાવી અને Ramol police station, PI, ACP, JCP, commissioner અને હાઈકોર્ટથી પણ જે પણ ડોક્યુમેન્ટ્સ લેવાના હતા, સાઇન કરાવવાની હતી અને જે પણ ફરિયાદ પેટે જે પણ કાર્યવાહી કરવાની એ સતત એમણે અને વિકાસભાઈ જૈન જે કાર્યવાહી કરી અને એમના સાથે અમે બધા વેપારીઓ ભાઈ એમના જોડે હતા. સતત જ્યાં પણ જવાનું તો અમે ત્યાં ગયા છે. બધી લીગલ ટર્મ્સ પ્રમાણે અમે કાર્યવાહી કરી છે અને રામોલ પોલીસ સ્ટેશનને અમે નમ્ર નિવેદન છે કે આ હવે મહેશભાઈ જાંગડા જે આજે હાજર થઈ ગયા છે એમને જવા ના દે અને એમના સ્ટ્રિક્ટ કસ્ટડીમાં લઈને એમની સ્ટ્રિક્ટ કાર્યવાહી કરે એ અમારું આખું જૈન સમાજનું નમ્ર નિવેદન છે પોલીસ સ્ટેશન, રામોલ પોલીસ સ્ટેશનને.
મારા મંડળમાં 3 નામ હતા. વિશ્વાસ જીતીને મારી જોડેથી પૈસા લીધા. મને કે તમારે જ્યારે જોઈએ ત્યારે ટાઈમ પર મળી જશે. સમય જ્યારે દેવાનો આવ્યો ત્યારે પાર્ટી ભાગી ગઈ. મહેશભાઈ પોતે વિશ્વાસ અપાયો હતો કે હું તમને પૈસા જ્યારે જોશે ત્યારે મળી જશે. મને આપ્યા નહીં. અને અત્યારે અમારા ઘરે બહુ મગજમારી થાય છે, બહુ જેની કોઈ સીમા નહીં. રોજ મગજમારી થાય છે કે તમે આવા કેવા વ્યક્તિ જોડે ખાવાના ઘરે ફાંફા છે અને બહુ પરેશાની છે. કોઈથી પૈસા લાવ્યો છું એને બી મારે દેવા છે તો એ બી માંગે છે, એને બી વાયદો આપ્યો છે અને ગળે ફાંસો ખાવાનો વખત આવી ગયો છે.
કેવી સ્થિતિમાં મુકાયા છો અને કેવી રીતે આ ઠગાઈ થઈ હતી?
આ ઠગાઈ એમને મને વિશ્વાસ આપીને નામ લખાયા. મેં ના પાડી કે મંડળમાં મારે નામ નથી લખવું, કોઈના ઉપર અત્યારે ભરોસો રહ્યો નથી. પહેલાં બી મારી 5 વખત ઠગાઈ થઈ ચૂકી છે, એટલે મેં કીધું મારે નથી લખવાના નામ. તો કે ના ના, હું તમને વિશ્વાસ આપું છું, હું તમને જ્યારે બી જોઈએ ત્યારે તમને મળી જશે ટાઈમ પર. પણ મને આપ્યા નહીં. મારે અત્યારે બહુ જરૂર છે કે માંગનારા ઘરે લાઈન લાગે છે.
આજે ઠગાઈ કરનાર આરોપી ખુદ આપણે પોલીસ સ્ટેશન હાજર થયો છે. કેવી અપેક્ષા રાખો છો પોલીસ વિભાગ પાસે?
બસ એમને અમારા પૈસા આપે ને અમારી સામે લાવે અને અમારી ઈચ્છા જે છે કે ભાઈ હવે અમને જવાબ આપે કાં પછી અત્યારે ને અત્યારે પૈસા આપે. જેવી રીતના એ રાતોરાત ઊભા ઊભા પૈસા લીધા છે એવી રીતના અમને બી પૈસા આપે એવી અમારી ઈચ્છા છે.
શું સ્થિતિમાં પરિવાર મુકાયો છે હાલ પૈસા વગર?
અત્યારે અમારે ઘરે બી ખાવાના ફાંફા છે અને ફાંસી ખાવાનો વારો આવે એવો વખત આવી ગયો છે.
ઘરે ખાવાના ઠેકાણા નથી.
તમારા નામને પરિચય આપો.
જે એપ્લિકેશનમાં જે આપણે એમાઉન્ટ લખ્યું છે એ પ્રમાણે
તમારું નામને પરિચય આપો.
દેવાદાર થઈ ગયા છે લોકો. અમારા
મારું નામ અભિનય સુરેશભાઈ જૈન છે. હું પહેલાં 5 વર્ષ એમના ત્યાં જોબ કરતો હતો અને 8 વર્ષથી શોપ ચલાવું છું. મારા બધા પૈસા 40 લાખ રૂપિયા એમના જોડે પડ્યા હતા. એમણે મને કીધું તું 8મા મહિના પછી તને પૈસા આપી દઈશ. હું બીજા મહિનાથી રિક્વેસ્ટ કરું છું, પણ હજુ સુધી મારા પૈસા મારી પાસે આવ્યા નથી.
કેવી રીતે ઠગાઈ કરી હતી?
બીજા મહિનાથી પેમેન્ટ મારા એમની પાસે જમા પડ્યું હતું. હું માંગતો હતો પણ આપતા નતા. એક મહિના, 2 મહિના, તું ભગવાનનો માણસ છે, આમ તેમ, મારો ભાણિયો મને સાચવી લે, આમ તેમ, એવું કહી કહીને ડિલે કરતા ગયા અને નવમો મહિનો લાવી દીધો પેમેન્ટ આપવામાં. અને નવમા મહિનામાં વાયદો હતો.
આજે જ્યારે આરોપી ખુદ હાજર થયો છે તો શું આશા રાખી રહ્યા છો?
બસ પોલીસવાળા અમને ન્યાય અપાવે ને અમને અમારા પૈસા પાછા અપાવે.
સમાજના કેટલા લોકોના કેટલા રૂપિયાનું એ કરીને ગયો છે?
સમાજના 70-80 લોકો આવ્યા હતા એ દિવસે જૈનવાડીમાં. બધાએ આંકડો લખાવ્યો ત્યારે તો 70, 80, 100 કરોડ જેવો હતો, પણ કોઈએ કેસ બી કર્યો નથી. ખાલી અમે 16 લોકોએ જ કેસ કર્યો છે.
તો અન્ય સભ્યો શા માટે આગળ નથી આવતા?
બધા બીવે છે પોલીસ સ્ટેશનમાં આવવાથી.
પોતાના જ રૂપિયા છે, પરસેવાની કમાણી છે, તો ડર શાનો?
એ સર, હવે બધાએ કેશ પૈસા આપેલા છે એટલે બધાને બીક લાગે છે એમ. બધાની અમાઉન્ટ કોઈની લાખ, 2 લાખ છે, કોઈની 10 લાખની છે, કોઈની કરોડ બી છે.
તમારી વાત કરીએ તો તમે પરિવાર સાથે અત્યારે કેવી મુશ્કેલીમાં મુકાયા છો?
મારો છોકરો સાહેબ અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે, નોબલ હોસ્પિટલ, બાળકોની હોસ્પિટલમાં, અને એનું ઓક્સિજન લેવલ ડાઉન થઈ ગયું છે શરદી, ખાંસી, કફના લીધે. મારી વાઈફનો તો ફોન બી આવ્યો, તમે પાછા આવી જાઓ, આ લોકો તમને ફસાઈ દેશે. પણ મેં કીધું ના, મારી સાથે બધા છે.
આપનું નામ પરિચય?
મારું નામ જૈન લલિત કુમાર છે. ઉત્સવ બંગલા વસ્ત્રાલમાં રહું.
લલિતભાઈ, તમે ફરિયાદ નોંધાવી છે રામોલ પોલીસ સ્ટેશનમાં, કોના વિરુદ્ધ નોંધાવી, કેટલાની છેતરપિંડી અને કેવી રીતે આચરી હતી?
આ તો બે કોપી તમારી પાસે લઈ લેજો, બેંકમાં ને બેંકમાં આપવા જોઈશે.
છેતરપિંડીનો આંકડો તો બહુ મોટો છે, પણ અત્યારે અમે 5 કરોડ 42 લાખ રૂપિયાનું ફરિયાદ નોંધાવી છે. અને અમારા જૈન સમાજનો જ મહેશ કુમાર દીપચંદ જાંગડા, નવીન કુમાર દીપચંદ જાંગડા અને શુભમ કુમાર રવિ સુરેન્દ્ર કુમાર જૈન, આ ત્રણે મળીને બધું મંડળીના નામે, પછી કન્સ્ટ્રક્શનના નામે દિશા એન્ટરપ્રાઇઝ, જૈન કેપિટલ, આ બધા પેઢીઓ ઊભી કરીને અમારી જૈન સમાજની અંદર જૈન સમાજનું એને કૌભાંડ કર્યું છે અને બહારનું કર્યું છે હજી જાહેર નથી. આ તો મીડિયા માધ્યમથી બહાર ખુલાસો થાય તો ઘણા બધા ભેગા થાય એવું છે અને આંકડો તો બહુ મોટું છે.
અત્યારે કેટલા લોકો ભોગ બનનાર હશે?
એ બંધ
આંકડો કેટલો અત્યાર સુધીમાં?
આજે પતવા દે, પતવા
હા, આમ આંકડો અમારો અત્યારે 5 કરોડ 42 લાખનો તો બતાવ્યો જ છે, પણ આંકડો મોટો છે.
બંધ થઈ ગયો, ચાલુ.
ફરીથી લઈ લેજે.
પણ
કેટલો અંદાજિત અને કેટલા લોકો ભોગ બનનાર
સિંગલ નું અલગ.
હા, ભોગ બનનાર તો 70થી 80 જણા છે, પણ અત્યારે હાલમાં અમે 15-16 જણા તો ફરિયાદ નોંધાઈ જ છે. અને જો આ મીડિયા માધ્યમથી ખુલ્લું પાડશે તો બીજા બી ઘણા બધા અહીંયા આવશે જ. અને અમારી જે ફરિયાદ નોંધાઈ છે એના પછી બી ઘણા બધા લોકો એમને ફોન કરીને કીધું જ છે કે અમે પણ ફરિયાદ નોંધાવવા માંગીએ છીએ.
છે? શું કહીને એ લોકો રૂપિયા પડાવતો હતો?
બસ આ કે ભાઈ તમારે ઊંચા વળતર તમને આપીશું, કન્સ્ટ્રક્શનના નામે વ્યવસાય કર્યું હતું એને, અને મણિનગરમાં અને ધોલેરામાં એ બધી સ્કીમો બતાવી.
કેટલા લોકોને એના ઓફિસ બોલાવતો હતો, ક્યાં આગળ બોલાવતો હતો, આખી કઈ રીતની એની મોડ?
ના, એ પોતે એમાં એવું છે કે ગણતરીના લોકોની પાસે જતો હતો અને ઘણા બધાને એમની મેડિકલની જે શોપ છે કાંકરિયા ગોરધનવાડી પર, ત્યાં બોલાવતા હતા અને બને મોસ્ટ ઓફલી બધા ત્રણે સાથે જ ત્યાં જ જતા હતા બધાને ઘરે જ.
તમે બધા ગયા હતા સ્કીમ જોવા માટે કે કન્સ્ટ્રક્શનની સાઈટ?
હા, હું એને મણિનગર સાઈડ જોવા ગયો હતો, પણ એ મણિનગર સાઈડ એમની છે કે નહીં એ ખબર નહીં પડી અમને, જે હજી બી પ્લોટ જ પડ્યા છે.
કેટલું રોકાણ કરો તો એનું વળતર આપે, શું કહેતા હતા તમને?
ના, અમારા જૈન સમાજની અંદર 60 પૈસાથી 80 પૈસાનું જ વળતર હતું, એટલે અમે એનાથી વધારે અપેક્ષા રાખતા બી નથી.
ઓકે.
લલિત જૈન અને અન્ય 15 એના જે મિત્રો છે અથવા પરિવારજનો છે એમની સાથે એક ફ્રોડ થયેલું. તો એણે પોલીસ સ્ટેશને આવીને અરજી આપેલી. વિગત જાણતા જણાઈ આવેલ કે મહેશ જાંગડા, એનો સગો ભાઈ અને એનો ભત્રીજો, ટોટલ 3 લોકોએ એમની સાથે અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી વિવિધ પ્રકારના પૈસા એ કેશમાં અને ઓનલાઈન પણ ઇન્વેસ્ટ કરાવ્યા અને કોઈ પણ જાતનું વળતર એને આપેલું નહીં અને પોતે ફરાર થઈ ગયેલો. એવી રીતની એની ફ્રોડની હકીકત જાણવામાં આવેલ. તેથી રામોલ પોલીસ સ્ટેશને ગઈ તારીખ 15 ઓક્ટોબર 2025ના રોજ બીએનએસની કલમ 316, 318 અને 61(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સર, કઈ કઈ મોડસ ઓપરેન્ડીના આધારે તેને રૂપિયા પડાવ્યા હતા? એક જ સમાજના લોકોને તેને ટાર્ગેટ કર્યા છે?
એની એમઓમાં એવું છે, એ મહેશ જાંગડા પોતે એક મેડિકલ સ્ટોર ચલાવે છે અને પોતે એક કન્સ્ટ્રક્શન કંપની એસ્ટાબ્લિશ કરી અને વિવિધ કન્સ્ટ્રક્શન કરવાનું હોય, પછી એક એની અલગ અલગ પેઢી છે એમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી અને સારામાં સારું વળતર આપવાની લાલચ આપી અને જૈન સમાજના જે પ્રતિષ્ઠિત લોકો છે, ધંધાદારી લોકો છે, એમને વિવિધ યોજના હેઠળ એને ઇન્વેસ્ટ કરાવતા અને કોઈ પણ જાતનું રિટર્ન આપ્યા વગર એને ઉચાપત કરી અને પોતે નાસી ગયેલ છે.
સર, ટોટલ કેટલા રૂપિયાનું તેને ફ્રોડ કર્યું, કેટલા સમયમાં કર્યું?
હાલ 16 ફરિયાદીઓ આપણી સાથે છે અને એમની ટોટલ અમાઉન્ટ 5 કરોડ 50 લાખ જેટલી અંદાજિત અમાઉન્ટ થાય છે. અન્ય પણ બીજા લોકો સામે આવી શકે છે.
સાહેબ, એની પૂછપરછમાં એને પૈસાનું શું કર્યું જાણવા મળ્યું છે?
એની પૂછપરછમાં અત્યારે તો એવું જ કહે છે કે પોતે પણ જે જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું હતું એમાં એને લોસ થયો છે અને એવી રીતે, પણ વાસ્તવિક તો હવે રિમાન્ડ મેળવી અને પછી વિગતે તપાસ કરશું ત્યારે જાણવા મળશે.
સર, મહેશ જાંગડાનું બેકગ્રાઉન્ડ શું છે મેડિકલ સ્ટોર સિવાય?
પોતે મેઇન એનો બિઝનેસ મેડિકલ સ્ટોરનો છે. વર્ષોથી એ મેડિકલ સ્ટોરના વ્યવસાય સાથે જ સંકળાયેલો છે. એ છે.
ડન.